ચાણસ્મા તાલુકાનું સેઢાલ ગામ, જે ગામમાં છે એક મેલડી માતાજીનું અદ્ભુત મંદિર. કહેવાય છે કે આ મેલડી માતાજીના મંદિરે આવવાથી લોકોના દુઃખ દર્દ ભાગી જાય છે. જેમ કે કોઈને લકવા થયો હોય અથવા તો કોઈને ડાયાબિટીસ હોય, કોઈને સંતાન પ્રાપ્તિ ના હોય, તો એવા જે અલગ અલગ પ્રકારના દુઃખો હોય છે એ દુઃખો દૂર થઈ જાય છે. તો મિત્રો, આવું જ તમને એક ગામ બતાવવા લઈ આવ્યા છીએ સેઢાલ ગામમાં, જે આવ્યું છે ચાણસ્મા તાલુકાના જિલ્લા પાટણમાં. તો તમને બતાવીએ સેઢાલ ગામમાં એ મેલડી માતાજીનું અદ્ભુત મંદિર અને દર્શન કરાવીએ તમને મંદિરના. તો અત્યારે આપણે ઊભા છીએ સેઢાલ ગામના ગોદરે અને ત્યાં તમને બતાવીએ સેઢાલ ગામનો જે ગામ કેવું છે અને કેવા પ્રકારનું બધું છે. તો આ જે રસ્તો મિત્રો જાય છે એ સીધો જ જાય છે આપણે માતાજીનું મંદિર જે ટાઇગર મેલડી સેઢાલ ગામ, તો એ રસ્તો ચાલો આપણે જઈએ ડાયરેક્ટ મેલડી માતાજીના મંદિરે અને ત્યાં જઈ અને દર્શન કરીએ.
તો મિત્રો, તમને જણાવ્યા પ્રમાણે આપણે માતાજીને મંદિરે આવી ગયા છીએ, તો ત્યાં જઈ અને માતાજીના દર્શન કરીશું. માતાજીના દર્શન કરી અને ભુવાજીની મુલાકાત લઈશું અને ત્યાં જે ભક્તો આવી રહ્યા છે તેમનું થોડું મંતવ્ય જાણીશું અને તમને સરસ એવા દર્શન કરાવીશું માતાજીના. તો ચાલો આપણે જઈએ મંદિરમાં. કટ. તો મિત્રો, આ છે મુકેશભાઈ ભુવાજી અને આપણે એમના મેલડી માતાજી, ટાઇગર મેલડી કહેવાય, તો ટાઇગર મેલડી માતાજી સેઢાલ ગામે આપણે આવ્યા છીએ. જે આપણે તમને સેઢાલ ગામના ગોદરે તમને બતાવી દીધું કે કેવું સરસ મજાનું ગામ છે અને ગામમાં કેવું સરસ મજાનું મંદિર છે. તો હવે તમને મુલાકાત કરાવીએ આપણે મુકેશ ભુવાજી. ભુવાજી, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો ભુવાજી, એ જણાવો કે તમે કેટલા વર્ષથી એ માતાજીની સેવા પૂજા કરો છો?
હું લગભગ 8થી 9 વર્ષથી આ માતાજીની સેવા કરું છું અને મને આ માતાજી અમારા જૂના ઘેરથી જે ભૂમકાનો સિકોતર મેલડી ત્યાંથી અમને મળેલ છે. અને ત્યાંથી એ દિવસથી મેં એક નક્કી કરેલો સિદ્ધાંત હતો કે માતાજી બી જે પણ કરાવે છે લોકોનું સારું કરાવે એવું કામ હાથમાં લેવું હતું. અને વત્તા બીજું કે મારો કાયમથી ધ્યેય હતો કે દારૂ બંધ કરાવો, ટૂંક સમયની અંદર મેં લગભગ મારા અંદાજ પ્રમાણે 2,000 થી 3 હજાર વ્યક્તિઓને સુધાર્યા છે. વત્તા લકવા હું કલાકમાં રિઝલ્ટ આપું છું. કોઈ પણ જાતનો લકવા હોય તો પણ, વત્તા કોઈ પણ સ્ત્રીને ખોળો ના ભરાતો હોય, શેર માટેની ખોટ હોય તો પણ અમારી ટાઈગર મેલડી પૂરી કરે છે અને તેના આશીર્વાદથી હરેક લોકોના કામ થાય છે અને શ્રદ્ધાથી બધું પાર પણ પડી જાય છે.
તો ભુવાજીએ જણાવ્યું એ પ્રમાણે માતાજી સારું એવું એમનું કામ કરે છે. અને ભુવાજી, તમારે તમને અહીં મળવું હોય તો એમાં કયો દિવસ હોય છે?
મારી ગાદીનો રવિવાર ફિક્સ છે, વત્તા મંગળવાર પણ બેઠક હોય છે બપોર પછીની. મંગળવારના રવિવારે હું હાજર હોઉં છું, ગમે ત્યારે આવો ત્યારે.
તો મિત્રો, તમારે પણ જો કંઈ આવી તકલીફ હોય તો તમે મુકેશ ભુવાજી માતાજીનો તમે સ્થાને આવી શકો છો. તો આ તો થઈ આપણે મુકેશ ભુવાજીની વાત. ત્યાં એમના ભાવિ ભક્તો ઘણા બધા મેલડી માતાજીના છે, તો આપણે એમની પણ થોડું મુલાકાત લઈએ અને એમના વિશે પણ જાણીએ કે એમનું મંતવ્ય કેવું છે. તો મિત્રો, ભુવાજીના જણાવ્યા મુજબ અમારી સાથે છે, શું નામ છે આપનું?
સચિન મકવાણા.
તો સચિનભાઈ, તમે કેટલા દિવસથી કે કેટલા વર્ષથી અહીંયા આવો છો?
હું અહીંયા છેલ્લા મહિના દોઢ મહિનાથી આવું છું. મારે શું દારૂનું વ્યસન હતું, એક જાતનું વ્યસન થઈ ગયું હતું સ્ટાર્ટિંગમાં, તો પછી છૂટતું જ નહોતું. હા, મહિનો દોઢ મહિનાની ગેપ રહેતી, પણ પછી આમ ગમે ત્યારે ચાલુ થઈ જતો હતો. પણ વાય વાય મેં આ ટાઈગર મેલડીનું સાંભળ્યું, બરાબર, કે ત્યાં સારી એવી અસીમ માતાજીની અસીમ કૃપાથી સારા આશીર્વાદ ફળે છે. તો મારે અત્યારે દોઢ મહિનો થઈ ગયો છે. હું દોઢ મહિનાથી 5 રવિવાર ભરું છું અને મારો દારૂ બિલકુલ બંધ થઈ ગયો છે. આજે મનમાં વિચાર બી આવે કે મને દારૂ પીવો છે, તો મને અત્યારે કેવું થાય છે કે નહીં, આ વસ્તુ ખરાબ છે આપણા માટે. એટલે મેલડી માતાની આટલી આપણી છે કૃપા છે.
તો મિત્રો, આ સચિનભાઈનો દારૂ માતાજીએ બંધ કરાવી નાખ્યો છે. તો આપણે એક બીજા બી ભાઈને મળીશું કે જેમને સંતાન પ્રાપ્તિ માતાજીએ કરાવી છે, તો આપણે મુલાકાત લઈએ એ ભાઈની. તો મિત્રો, આપણી સાથે અત્યારે છે, શું નામ છે તમારું?
અરવિંદભાઈ અરવિંદભાઈ કઠીવાડા.
અરવિંદભાઈ. તો અરવિંદભાઈ, તમારે શેનો પ્રોબ્લેમ હતો અને તમે શું શું પ્રોબ્લેમ માટે માતાજી જોડે આવ્યા હતા?
બાળક માટે અમે દવા ઘણી કરાવી, લોટ દવા કરાવી, મેં લાખ 2 લાખ થઈ ગઈ છે એટલી દવા.
તમારે કેટલા લગ્નના કેટલા વર્ષ થતા અને બાળક નહોતું?
અમારે 15 16 વર્ષ.
તો મિત્રો, 15-16 વર્ષથી આમને લગ્ન જીવનના થઈ ગયા હતા, પણ એકે સંતાન નહોતું. તો માતાજીની અસીમ કૃપાથી એમને એક નાનકડું સંતાન માતાજીએ આપી દીધું છે, જે તમે જોઈ શકો છો. તમારું નામ શું છે બેન?
શીતલબેન.
શીતલબેન. શીતલબેન અને અરવિંદભાઈ, તમારું ગામ કયું છે?
કઠીવાડા.
તો કઠીવાડા ગામના છે આ બંને દંપતી અને એમને માતાજીની અસીમ કૃપાથી એવો બાળકનો જન્મ થયો છે. શું દીકરો છે? તો દીકરાનો જન્મ થયો છે અને અહીં આજે દર્શન કરવા આવ્યા છો?
દર્શન કર્યા મૌલિકભાઈ નામ
મૌલિકભાઈ, નામ અહીં પડાવ્યું છે તમે?
પડાય.
નામ પણ અહીં પડાવ્યું છે અને મૌલિકભાઈ નામ પાડ્યું છે. તો એમના બાળકને માતાજી 100 વર્ષનો કરે અને માતાજીની અસીમ કૃપા એમની માથે રહે. મિત્રો, અહીં માતાજીના અનેક પરચાઓ છે.
એમાંથી એક પરચો બી આજે અમે અહીં આવ્યા એટલે અમને સંજીવભાઈ દ્વારા જાણવા મળ્યું. તો સંજીવભાઈ, તમારે શું તકલીફ હતી?
મારી વાઈફને ડાયાબિટીસ રહેતી હતી, 400, 450, કોઈક વાર 500 થઈ જતી હતી. તો માતાજીના બહાર આવ્યા પછી કંટ્રોલમાં છે. 250 થઈ જાય, 300 થઈ જાય, 150 થઈ જાય છે. અત્યારે કંટ્રોલમાં છે, મારે કોઈ તકલીફ નથી ઘરમાં.
તો પહેલાં જે કહેવાતી હતી કે જે પહેલાં ભયાનક તકલીફ હતી એના બદલે અત્યારે તકલીફ હમુંદી નહીં એવું કહેવાય.
પહેલાં એવું હતું કે પહેલાં ઇન્જેક્શન લેવા પડતા હતા ડેલી, અત્યારે અઠવાડિયામાં 2 વાર જ લેવા પડે છે.
તો મિત્રો, કહેવાય છે ને કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. તો આ એક શ્રદ્ધાઓનો પુરાવો છે કે જ્યાં વૈદ્યના કામ કરે ને ત્યાં આપણે એક શ્રદ્ધા કામ કરી જાય છે. તો મિત્રો, દરેક શ્રદ્ધાનો વિષય હોય ત્યાં કોઈ દિવસ પુરાવાની જરૂર રહેતી નથી.